વિદ્યાર્થી મિત્રો, આમ તો કોઈ પણ સર્જકનું જીવન અને કવન તમે ગૂગલ પરથી શોધી જ શકો છો. ખબર નહીં કેમ શોધતા નથી અને એવું કહો છો કે હજુ ધીરુબેનનું કરાવડાવો. હું તમને એક રીત બતાવું કે તમે ગૂગલ પર ધીરુબેન લખો એટલે વિશ્વકોશનું આખું અધિકરણ આવે અને એની અંદર તમને જરૂરી લગભગ બધી જ માહિતી હોય. એટલે ધારો કે આ તો હું ધીરુબેન વિશે કરાવું છું, પણ ધારો કે કોઈ ન કરાવે તો પણ તમને આ મળી રહેવું જોઈએ. એ યાદ રાખજો હંમેશા કે આપણને આ ક્યાંથી મળે, દરેક માહિતી ક્યાંથી મળે એટલી તો આપણને ખબર હોવી જોઈએ. તો ધીરુબેન પટેલ આપણા બહુ જ સારા નવલકથાકાર, એમણે લઘુ નવલો પણ ઘણી બધી લખી છે. સારા વાર્તાકાર, સારા અનુવાદક, અંગ્રેજીના આજીવન જ્યાં સુધી નિવૃત્ત થયા ત્યાં સુધી અધ્યાપિકા રહ્યા. એ ધીરુબેન પટેલ ઓગણત્રીસ મે ઓગણીસો છવ્વીસ એમનો જન્મ અને દસ માર્ચ હમણાં જ બે હજાર ત્રે હમણાં જ ગયા, આપણે ત્યાં એક વર્ષ જ થયું હજુ એમને ગયે. વાર્તાકાર, લઘુ નવલકથાકાર, નવલકથાકાર, નાટ્ય લેખિકા. એમણે કિચન પોએમ નામે કવિતાઓ પણ લખી છે. અનુવાદક અને બહુ જ સારા બાળ સાહિત્યકાર. માતાનું નામ ગંગાબા, પિતા ગોરધનભાઈ. મૂળ વતન ચરોતરનું ધર્મજ, પણ શિક્ષણ, પ્રશિક્ષણ, વ્યવસાય બધું જ મુંબઈમાં. મુંબઈની પોદ્દાર હાઈસ્કૂલમાં સાંતાક્રુઝની અંદર એમનું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાં અંગ્રેજી વિષય સાથે. ઓગણીસો પિસ્તાલીસમાં બીએ, ઓગણીસો અડતાલીસમાં એમએ, ઓગણીસો ઓગણપચાસથી ત્રેસઠ સુધી મુંબઈની ભવન્સ કોલેજમાં અધ્યાપિકા અંગ્રેજી વિષયના, ત્રેસઠ ચોસઠ દહીસરની કોલેજમાં અને પછી ભારતીય વિદ્યાભવનમાં. ઓગણીસો ત્રેસઠથી એમણે જુદી જુદા સામયિકો સાથે કામ કર્યું. કલ્કી પ્રકાશન, ઓગણીસો પંચોતેર સુધી સુધા સાપ્તાહિકના તંત્રી રહ્યા. ઓગણીસો એંશીની અંદર, આ માઇલસ્ટોન યર એટલા માટે છે કે ધીરુબેને લખેલા નાટક પરથી કેતન મહેતા ભવની ભવાઈ નામે ફિલ્મ બનાવે છે, જે ઉત્તમ ફિલ્મ તરીકેના ઘણા બધા એવોર્ડ મેળવ્યા છે.
બે હજાર ત્રણથી ચાર બે વર્ષ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા છે. ધીરુબેનના પાંચ વાર્તા સંગ્રહ અધૂરો કોલ ઓગણીસો પંચાવનમાં, એક લહર ઓગણીસો સત્તાવનમાં, વિશ્રંભ કથા ઓગણીસો છાસઠમાં, ટાઢ ઓગણીસો સત્યાસીમાં અને જાવલ નામનો છેલ્લો વાર્તા સંગ્રહ બે હજારને એકમાં. બહુ જાણીતી નવલકથા વડવાનલ ઓગણીસો ત્રેસઠમાં, શિમળાના ફૂલ સેવન્ટી નાઇન, વાવંટોળ સેવન્ટી નાઇન, વમળ એ પણ ઓગણએંશી. ઓગણએંશીમાં ત્રણ મહત્ત્વની નવલકથા શિમળાના ફૂલ, વાવંટોળ, વમળ. એક કરતાં વધારે લઘુનવલ એમની પાસેથી મળે. વાંસનો અંકુર, આગંતુક, એક ભલો માણસ, આંધળી ગલી ઓગણીસો ને ત્યાસીમાં, કાદંબરીની મા ઓગણીસો અઠ્યાસીમાં, હુતાશન ઓગણીસો ત્રાણુંમાં, ગગનના લગન જેવી હાસ્ય નવલકથા પણ એમની પાસેથી મળે છે. એક ડાળ મીઠી નામની નવલકથા પણ એમની પાસેથી મળે છે. નાટકો ધીરુબેનના પહેલું ઇનામ, પંખીનો માળો, વિનાશને પંથે, એમનો એકાંકી સંગ્રહ નમણી નાગરવેલ, એમનું રેડિયો નાટક મનનો માનેલો અને માયાપુરુષ. બાળ સાહિત્ય બહુ જાણીતું બતકનું બચ્ચું, મિત્રાના જોડકણા, કાકુ માકુ અને પૂંછડીની પંચાત, ગાડાના પૈડા જેટલા રોટલાની વાત, આ બધી એમના બાળ સાહિત્યના પુસ્તકો છે. બાળ નાટકો અંડેરી ગંડેરી ટીપરી ટેન, ગોરો આવ્યો, ગગન ચાંદનું ગધેડું, મમ્મી તું આવી કેવી, આ નાટક તો મનોજ શાહે ભજવ્યું પણ છે. આરબ અને ઊંટ. એમના જે અંગ્રેજી ભાષામાંથી થયેલા અનુવાદ છે ટોમ સાયર અને હેકલબરી ફિનના પરાક્રમ. પોએમ્સ કવિતા, કિચન પોએમ્સ શીર્ષકથી એમની કવિતાઓ પણ મળે છે. ધીરુબેનને ગુજરાતી સાહિત્યના મહત્ત્વના પારિતોષિકો ઉપરાંત ઓગણીસો એંશીનો રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલો છે. બે હજાર બેમાં ગુજરાત સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર મળેલો અને દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એમને મળેલો છે. ધીરુબેનની વાર્તા, નવલકથા, લઘુ નવલમાં સ્ત્રીની એક વિશેષ એવી છબી તમે જોઈ શકો છો.
ધીરુબેન પટેલ સ્ત્રીના મનોવિશ્વને ઝીણી નજરે અવલોકતા, સ્ત્રીના મનના અંધારા ખૂણામાં અટવાતી ગોપિત ઝંખનાઓને એ બખૂબી આલેખી શકે. નારીના સંવેદના વિશ્વને આગવી રીતે અવલોકતા ધીરુબેન તટસ્થપણે નારીના બે રૂપ, કાદંબરીની માં અને સાસુ, એ આલેખી શક્યા છે. કાદંબરીની માં લઘુનવલમાં ઉત્તમ સાસુ અને ડરતી, ગભરાતી, ગભરું એવી વહુ એને પોતાની સમકક્ષ હિંમતવાળી એ બનાવે છે. તો વહુને દીકરાની ચુંગલમાંથી સાસુ બચાવે, એક માની ન શકાય એવો વિષય. બીજી બાજુ હુતાશન નામની લઘુનવલ, જેની અંદર સાસુ વત્સલાબેન ઉત્તમ વ્યક્તિ છે. એ ઈચ્છતા હતા કે એવી વહુ મળે કે દીકરીની જેમ રાખીશ, બધું શીખવાડીશ, પણ એવી વહુ મળે કે જે છેલ્લે વત્સલાબેનને ઘર છોડાવે. તો એક સર્જક એવા બંધિયાર પેલામાં માનતા નથી કે સ્ત્રી એટલે આ જ. કોઈ બીબાઢાળ છબી ધીરુબેનની વાર્તા નવલકથામાં નથી. સ્ત્રી આવી પણ હોય વત્સલાબેન જેવી, અને સ્ત્રી કાદંબરીની મા જેવી પણ હોય, કાદંબરીની સાસુ જેવી પણ હોય. સ્ત્રીના સંકુલ મનોજગતને તપાસવામાં મોટે ભાગે અને તાગવામાં ધીરુબેન સફળ રહ્યા છે. એમની કેટલી બધી વાર્તાઓ, ધારો કે મયંકની મા જેવી વાર્તા લઈએ તો દરેક સ્ત્રીને એનું બાળક નાનું હોય ત્યારે સંપૂર્ણપણે એના પર અવલંબિત હોય, એના સાડલાની ભાત જેવું હોય, પણ એ મોટું થાય, આગવું પોતાનું વિશ્વ વસાવતું થાય, ધીરે ધીરે એના વિસ્તરતા વિશાળ થતા જતા વિશ્વમાં માની જગ્યા સંકોચાતી જાય. એક સમય હોય જ્યારે આ માં એના વર્તુળના કેન્દ્રમાં રહેતી, એ માં ધીરે ધીરે પરિઘ પરનું એક બિંદુ બની જાય. આવું માં વિચારે છે. પણ છતાંય આ સત્ય હોવા છતાંય દુનિયાની કોઈ માં બાળકને વહાલથી ઉછેરવાનું બંધ કરતી નથી. દીકરીનું ધન જેવી વાર્તા હોય જ્યાં આગળ દીકરીને પરણવું છે, પણ દીકરીની કમાણી માને એટલી વહાલી છે કે એની વધતી જતી ઉંમર સામે એ આંખ મિચામણા કરે છે. માં આવી હોય આવું કરે એ પ્રશ્નનો ધીરુબેનની આ વાર્તા હામાં જવાબ આપે છે, દીકરીનું ધન. મેં હુતાશન આંધળી ગલી એના વિડીયો મૂકેલા છે. આંધળી ગલીની અંદર એક એવી સ્ત્રીની વાત છે જે ચાલીસ બેતાલીસ સુધી કુંવારી રહી છે મરજીથી, અને એના ઘરે એક પતિ પત્ની ભાડુઆત તરીકે આવે છે. એ બે વચ્ચેનો પ્રેમ જોઈ અને આને પરણવાનું મન થાય છે. આ આખી બદલાતી એની માનસિક હાલત, અને છેલ્લે એ નહીં પરણવાનું નક્કી કરે છે, કારણ કે એને ખબર પડે છે કે પોતાના પિતાના જીવનમાં કોઈ સ્ત્રી હતી, અને એને થાય છે કે જો આખી જિંદગી બાપ સાથે રહ્યા છતાંય જો હું બાપને ન ઓળખી શકતી હોઉં તો હવે જતી જિંદગીએ એક પુરુષને હું કેવી રીતે ઓળખી શકવાની? એટલે એ નથી પરણવું એ કહે છે. પણ એની નિખાલસતા માટે આપણને માન ત્યારે થાય જ્યારે એ એવું કહે કે તમે બે બીજે રહેવા જાઓ, હું તમારું સુખ સહન નહીં કરી શકું. આટલો નિખાલસતાથી કોઈ પોતાની ઈર્ષા કબૂલી શકે. મને જે સુખ નથી મળવાનું અને તમે જે ભોગવો છો તે હું જોઈ શકીશ નહીં. આ આંધળી ગલી કાદંબરીની માં મેં કહ્યું એ પ્રમાણે ગભરું વહુને દીકરાના જુલમથી છોડાવતી સાસુ. હુતાશન માં જેવું બનવું છે સાસુને, પણ વહુ એવી મળે છે માથાની કે બિલકુલ દીકરાથી માને વિખૂટો પાડે ત્યારે જ જંપે છે. ધીરુબેન પટેલની વાર્તાઓમાં સ્ત્રીના જે અલગ અલગ રૂપ દેખાય છે. વિશ્રંભ કથામાં દીકરો અને માં કશે ગયા હોય છે, દીકરાએ હંમેશા માને પિતાના એક વચન પર દોડતી જ જોયેલી. માને પણ પોતાનું કોઈ આગવું મિત્ર હોય, કોઈ એની આગવી ઈચ્છા હોય, એનું જુદું સંવેદના જગત હોય, ઈચ્છા જગત હોય, એવું આ દીકરાએ ક્યારેય વિચાર્યું જ નહોતું. અને અચાનક જ માને એક એની જૂની બહેનપણી મળી જાય છે અને એની સાથેની વાતચીતમાં વિશ્રંભ કથા, એને પણ કોઈ એક મિત્ર હતો જેની સાથે એ નહોતી પરણી શકી. દીકરાને બહુ તાજ્જુબ થાય છે કે આ માને તો હું ઓળખતો જ નહોતો. અરુંધતી નામની વાર્તામાં ધીરુબેન સ્ત્રીની એક એવી છબી બતાવે છે કે જે પુરુષ છોડીને જવાની વાત કરે તો રડતી કકળતી નથી, પુરુષ બીજી સ્ત્રીના પ્રેમમાં પડે તો પડવા દે છે, જવા દે છે, પણ એ કહે છે, જો જયંતી દલાલની ચાલીસના દાયકામાં લખાયેલી વાર્તા આ ઘેર પહેલે ઘેરની સ્ત્રી તાર આપેલા ઘરમાં નહીં રહો એવું કહીને ઘર છોડી દે છે.
પણ આ અરુંધતી પતિને કહે છે કે તું પ્રેમમાં પડ્યો છે ને, તો ઘર તું છોડીશ, હું નહીં. અને સાંભળ, તું જેના પ્રેમમાં પડ્યો છે, જેને પરણવાનો છે, એને કહેજે કે ત્રણ સંતાનના પિતા સાથે પરણે તો ત્રણ સંતાનની માં બનવા તૈયાર રહે, હું તારા આપણા બાળકો રાખવાની નથી. આ એક બદલાયેલી છબી છે. રોકકળ નહીં, કકળાટ નહીં. પુરુષ પોતાના રસ્તે જતો હોય તો જવા દો. મનથી જે પોતાનો નથી એને પરાણે પકડીને શું? પણ સાથે સાથે આ સહિયારી જવાબદારી તું છોડી રહ્યો છે તો હું પણ નહીં લઉં. આટલી સ્પષ્ટતા. તો આ ધીરુબેન પટેલ, જેને વાર્તા, લઘુનવલ, નવલકથા બધામાં મોટે ભાગે સ્ત્રીની વાત વધારે છે, પણ એવું નથી કે માત્ર સ્ત્રીની જ વાત કરી છે એમણે. વાંસનો અંકુર હોય, એક ભલો માણસ હોય, આગંતુક હોય, તો ત્યાં આગળ જુદી રીતે વાત થયેલી છે. એમની સૌથી મહત્ત્વની નવલકથા વડવાનલ, જ્યાં આગળ એક મનોવૈજ્ઞાનિક નિરૂપણ છે આખું. જેણે ખૂન કર્યું છે એની ડાયરી દ્વારા આપણે આખી નવલકથાને પામીએ છીએ. બે બહેનો, એક રૂપાળી, એક નહીં, મામાની દીકરી, અને એ બે વચ્ચેની સતત ઈર્ષા, એ ઈર્ષા અંતે એકબીજાની હત્યા સુધી પરિણમે. એ વડવાનલ એ પણ એમની બહુ જ સારી નવલકથા છે. હું માનું છું બાકીના વિડીયો તમે જાતે જોશો.